Rajkotમાં પરસોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરી અને ક્ષત્રિય સમાજ રોષમાં ભરાયો. રૂપાલાની ઉમેદવારી રદ કરવા માટેની એક જ માંગ પર અડગ છે ક્ષત્રિય સમાજ. લોકશાહી ઢબે વિરોધ કરવામાં આવશે એવું કહેવાય રહ્યું છે અને થઈ પણ રહ્યું છે, પણ ક્યાંક કોઈ છે જે સળી કરી રહ્યું છે. Rajkotમાં ભાજપના મધ્યસ્થ કાર્યાલય પર તોડફોડનો પ્રયાસ કરાયો તો Tapiમાં રૂપાલાનું પૂતળું બાળવામાં આવ્યું. સવાલ એ છે કે આ ભાજપનો વિરોધ છે કે પછી અરાજકતા ફેલાવવાનું કૃત્ય? નમસ્કાર, Jamawat સાથે હું સેજલ. છેલ્લા કેટલાય સમયથી પરસોત્તમ રૂપાલાનો વિરોધ ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે. હવે આ વિરોધ ભાજપ વર્સિસ ક્ષત્રિય સમાજમાં પરિવર્તિત થઈ રહ્યો છે. વિવાદનો કોઈ નિવેડો પણ નથી આવી રહ્યો. એવામાં અમિત શાહ ગુજરાતમાં છે અને પોતાના મત વિસ્તારમાં ગઈકાલે એમણે પ્રચાર પ્રસાર કર્યા. આ દરમિયાન એમણે એવું કહ્યું કે રૂપાલાએ દિલથી માફી માંગી છે, આ વખતે પણ અમે 400 પાર જ કરવાના છીએ. તો એક ચેનલના પત્રકારને તો એમણે એવું પણ કહ્યું કે તમારી ચેનલની આંખમાં જ તમને વિરોધ દેખાય છે, બાકી તો બીજે ક્યાંય વિરોધ છે જ નહીં. પણ જ્યારે અમિત શાહ ગુજરાતમાં છે અને બીજી તરફ Rajkotમાં મોડી રાત્રે શું થયું એના વિશે આજે વાત કરવી છે. Rajkotમાં 150 ફૂટ રિંગ રોડ સ્થિત 71 વિધાનસભાના કાર્યાલય પર, ભાજપના કાર્યાલય પર તોડફોડ કરવા માટે કેટલાક શખ્સો પહોંચ્યા. આ યુવકોએ કાર્યાલય પર પથ્થર ફેંકવાનો અને તોડફોડ કરવાનો પ્રયાસ કર્યો. મોડી રાત્રે રાજકોટ વિધાનસભા 71ના કાર્યાલય પર મોટો હુમલો થતા રહી ગયો. કેટલાક અસામાજિક તત્વો દ્વારા કાર્યાલયને તોડફોડ કરવાનો પ્રયાસ કરાયો. કાર્યાલય પરના બિલ્ડિંગ પરથી પથ્થરો ફેંકવાનો પ્રયાસ થયો. કાર્યાલય પર કારમાં આવેલા કેટલાક શખ્સો તોડફોડ કરવા પહોંચ્યા. જો કે આ યુવકો તોડફોડ કરે પહેલા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને યુવકોનો હુમલાનો જે પ્રયાસ હતો એ નિષ્ફળ થયો. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. અગાઉ તો આ એક દિવસ અગાઉ પણ એક બુકાનીધારી શખ્સે પડદા અને શમિયાણા આ કાર્યાલયના જે હતા એમાં આગ લગાવવાનો પ્રયત્ન કર્યો. સમાચાર આ સત્તાવાર રીતે બહાર નથી આવ્યા, પણ મોડી રાત્રે 1:30 વાગ્યે આ કૃત્ય કરવામાં આવ્યું હતું 2 દિવસ પહેલા. પણ સિક્યોરિટી ગાર્ડને જોઈ જતા બુકાનીધારી શખ્સ ફરાર થયો હતો. ભાજપે આ બાબતે સત્તાવાર રીતે કોઈ ફરિયાદ પણ નથી કરી, પણ હા, અંદરખાને તપાસ ચાલુ છે. ત્યારે એવામાં ગઈકાલે ફરી એકવાર તોડફોડનો પ્રયાસ કરવામાં આવ્યો. જો કે પોલીસ પહોંચી જતા પ્રયાસ નિષ્ફળ રહ્યો અને 4 શખ્સો પોલીસને જોઈને કારમાં ફરાર થયા. એમની તપાસ શરૂ કરવામાં આવી છે. સાથે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે કે આ ભાજપનો વિરોધ છે કે અરાજકતા ફેલાવવાનું કૃત્ય છે. તો બીજી તરફ તાપી જિલ્લામાં પણ ગઈકાલે ક્ષત્રિય સમાજે વિરોધ નોંધાવ્યો છે. પરસોત્તમ રૂપાલાનું પૂતળું બનાવી ગામના સીમાડે પૂતળાનું દહન કરવામાં આવ્યું. વાલોડ તાલુકાના શાહપુર ગામના મહિલા અને પુરુષો દ્વારા વિરોધ કરાયો. રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો.
રૂપાલાના પૂતળાનું દહન કરી ભાજપની પ્રવેશ બંધીના બેનરો લગાવાયા તેમજ પરસોત્તમ રૂપાલાના વિરોધમાં સૂત્રોચ્ચાર પણ કરાયા. રૂપાલાની ટિકિટ રદ કરવી કે યથાવત રાખવી એ ભારતીય જનતા પાર્ટીનો નિર્ણય છે. લોકશાહી ઢબે વિરોધ કરવો એ ક્ષત્રિય સમાજનો હક છે, પણ એ પણ યાદ રાખવું જરૂરી છે કે અરાજકતા ફેલાવવાનો અધિકાર કોઈને નથી. રાષ્ટ્રની કે રાજ્યની સંપત્તિને નુકસાન પહોંચાડવું એનો અધિકાર પણ કોઈને જ નથી. ખેર, અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.